Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના પાંચમા અઠવાડિયાનો ગુરુવાર. આજના શુભ સંદેશમાં પરદેશી પરધર્મી બાઈ દીકરી માટે કાકલુદી કરે છે. દેખીતા જાકારા છતાં એ હિંમત હાર્યા વિના પૂરી નમ્રતાથી બટકું ફેંકવા આજીજી કરે છે. ઈશ્વરને આંગણે ધા નાખું ત્યારે હું આવી શ્રદ્ધાથી જઉં છું? સાંભળીએ સંત માર્કૃત શુભ સંદેશ, અધ્યાય સાત, કડી ચોવીસથી ત્રીસ.
ત્યાંથી નીકળીને ઈસુ તૂરના પ્રદેશમાં જઈને એક ઘરમાં ઉતર્યા. તેમની ઈચ્છા તો એવી હતી કે કોઈને આની જાણ ન થાય, પણ વાત છુપી રહી ન શકી. થોડી જ વારમાં ઈસુ આવ્યા છે એવું સાંભળીને જેની છોકરીને અશુદ્ધ આત્મા વળગ્યો હતો એવી એક બાઈ આવીને તેમને પગે પડી. એ બાઈ વિધર્મી હતી અને સિરિયાના ફિનિકિયાની વતની હતી. તેણે પોતાની છોકરીનો અબદૂત કાઢવાની ઈસુને વિનંતી કરી, પણ ઈસુએ તેને કહ્યું.
પહેલાં છોકરાને ધરાવા દે. છોકરાના મોઢામાંથી રોટલો લઈને ગલોડિયાને નાખવો એ સારું નથી.
બાઈએ સામેથી કહ્યું.
સાચું પ્રભુ, છતાં ગલુડિયા છોકરાનું વધ્યું ઘટ્યું તો ખાય છે.
ત્યારે ઈસુએ તેને કહ્યું.
તારા આ જવાબ પર હું ખુશ છું. તું ઘેર જા, તારી છોકરીનો અપદૂત નીકળી જ ગયો છે.
તે બાઈ ઘેર જઈને જુએ છે તો છોકરી પથારીમાં સૂતેલી છે અને અબદૂત ચાલ્યો ગયો છે.
Sneh na Spandan, Spandan.
આજના શુભ સંદેશમાં એક મમ્મીની હૃદયદ્રાવક કથા ઈસુના સાનિધ્યમાં રજૂ થઈ છે. ઈસુ ઇસરાયેલ દેશની સરહદ ઓળંગીને તૂર નામના પ્રદેશમાં આવ્યા છે. તૂરમાં બિન ઇસરાયેલીઓ વસે છે. કનાન નામની જાતિ સંખ્યાબળની દ્રષ્ટિએ મોટી હોવાથી ઇસરાયેલી અથવા યહૂદી જાતિ સિવાયની કોઈ પણ વ્યક્તિ કનાની કહેવાતી. યહૂદીઓ કનાનીઓ અને બિન યહૂદીઓને પોતાનાથી હલકા ગણતા. આજે આપણે એક દેશની સરહદ ઓળંગી બીજા દેશમાં જવા વિઝાની જરૂર પડે છે. આ ખૂબ અર્વાચીન વાત છે. ભૂતકાળમાં માનવ આખી પૃથ્વી પર ક્યાંય પણ ભ્રમણ કરી શકતો. ઈસુ તૂર એટલે કે પરદેશ આવ્યા છે. કદાચ શાંતિમાં નિરાંતે આરામ કરવાની તેમની ઈચ્છા છે, કારણ ઈસુ ઈચ્છે છે કે તેમની તૂરમાંની હાજરીની કોઈને જાણ ના થાય. પણ આ તો રાતરાણી રાત્રે એવું વિચારે કે અંધારી રાતમાં કોઈને જાણ ના થવી જોઈએ કે ત્યાં રાતરાણીનો છોડ છે. આ તો ખાંડનો કણ એવું વિચારે કે કીડીઓને મારી જાણ ન થાય, એના જેવી વાત થઈ.
ઈસુની હાજરી છુપી રહી શકે? એક મમ્મી આવી પહોંચે છે. યહૂદી સમાજમાં આમેય દીકરી તો સાપનો ભારો છે, વળી આ દીકરી તો અપદૂતગ્રસ્ત છે, આ દીકરી તો બમણા બોજારૂપ છે. મમ્મી માટે એ બોજો નથી. મમ્મીની એ બમણી લાડકવાઈ દીકરી છે. આ પહેલાં તે અનેક ઠેકાણે આ દીકરીને વેંઢારીને ગઈ હશે, જ્યાં સાધુ સંતો હશે, વૈદ્ય દાક્તરો હશે. પોતાની દીકરી સાજી ભલી થાય એમાં જ મમ્મીનો રસ હશે. અપદૂતગ્રસ્ત દીકરી પરનું વહાલ જ મમ્મીને નિરાશ થવા દેતી નથી. ઈસુ વિશે તો આ મમ્મીએ જરૂરથી સાંભળ્યું હશે. ઈસુનું સ્થાયી સરનામું નહોતું. આજે ઈસુ જ તૂરના પ્રદેશમાં આવ્યા છે. લોકો જ એકબીજાને સમાચાર પહોંચાડતા. ઈસુ આ મમ્મીની વિનંતી ધ્યાનમાં ના લેતા હોય એવું લાગે છે. મમ્મીને ઈસુના નકારમાં ના નથી દેખાતી, તેને ઈસુના નકારમાં વધુ શ્રદ્ધાથી પ્રાર્થના ચાલુ રાખવાનું આમંત્રણ દેખાય છે. મમ્મી પરિચિત છે યહૂદી માણસથી. યહૂદી માણસ બિન યહૂદીઓને કૂતરા ગણે છે. ભલે ઈસુ યહૂદી માણસને વાચા આપતા હોય, પણ ઈસુ અન્ય યહૂદી કરતાં મૂઠ ઊંચેરા છે એવું મમ્મી પારખી જાય છે. મમ્મીનો ઈસુને આપેલો જવાબ આવો છે, ઈસુ, જો હું યહૂદી સમાજમાં જન્મી હોત તો હું તમારી પાસે રોટલો જ માગત, પણ જન્મ પર તો મારો અધિકાર નથી. આ જ પ્રમાણે મરણ પર પણ મારો અધિકાર નથી. એટલે રોટલો નથી માગતી, માત્ર વધ્યું ઘટ્યું માગું છું. મમ્મીની શ્રદ્ધા ઈસુને વીંધી નાખે છે. ઈસુ મમ્મીને રોટલો આપે છે. ધન્ય છે આ મમ્મીને.
તારી કરુણા હે પ્રભુ પહોંચે આભની પાર, આસમાનને આંબી જતું તારું અવિચલ વાસ. તારો ન્યાય છે અડગ, ઊંચા પહાડ સમાન, નિર્ણયો તારા ગહન, ઊંડા અબ્ધિ સમાન. તારી કરુણા હે પ્રભુ કેવી મૂલ્યવાન. તારી કરુણા હે પ્રભુ કેવી મૂલ્યવાન. તવ પાંખોની છાયામાં માનવ રક્ષે પ્રાણ. સૌ માનવને પ્રાણીની તું લે છે સંભાળ. તારા ઘરના ભોજને એમને તૃપ્તિ થાય. તારી સુખ સરિતા તણા એમને જલ તું પાય. તારી પાસે છે પ્રભુ જીવન કેરું સ્રોત. તારા જળહળ તેજથી અમે લહીએ જ્યોત. તુજને માનનારા પરે નિત્ય કરુણા ઢાળ. સાચા દિલવાળા ભણી સતત ભલાઈ રાખ.
તારી કરુણા હે પ્રભુ પહોંચે આભની પાર, આસમાનને આંબી જતું તારું અવિચલ તારી કરુણા હે પ્રભુ પહોંચે આભની પાર, આસમાનને આંબી જતું તારું અવિચલ તારું અવિચલ તારું અવિચલ તારું અવિચલ તારું અવિચલ.